કેમ છો દોસ્તો? Wrightanswer તમારા માટે સરસ મજાની વેકેશનની મોજ મસ્તી બે હજાર પચીસ લઈને આવી ગયું છે. ચાલો ત્યારે આવી જાઓ, આપણે રમીએ કોણ બનેગા અક્કલપતિ રમવા. ઢેંટણેન, જો આવી ગયો છે આપણો સુપરસ્ટાર. મોજ મસ્તીથી વેકેશનમાં તમારું જ્ઞાન વધારો અને ફન વર્લ્ડની આ ગેમ રમો. બીજી બધી મોબાઈલમાં ટાઈમ બગાડ્યા વગર તમારા જ્ઞાનનો વધારો કરો. તો આ બધું ક્યાં મળશે? આ બધું આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળશે દોસ્તો. ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર જશો તો G U I D E લખશો એટલે તમારી ગાઈડ એપ્લિકેશન તમને મળી જશે. ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે. ગાઈડ એપ્લિકેશનમાં વેકેશનમાં તમને ખૂબ જ મોજ પડે એવી દોસ્તો વાર્તાઓ, એવી તમને કોયડાઓ, તમને એવી મોજ મસ્તી પડે. વેકેશનમાં તમારે ફૂલ ફન પડે, મજા પડે, તમારો ટાઈમ ક્યાં જતો રહેશે તમારા માટે ગેમ્સ લઈને આવે. સરસ મજાની આપણી ગાઈડ એપ્લિકેશન આવી ગયું છે. જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે આજની આપણે પહેલી ગેમ રમીએ. ઢેંટણેન, one two three let's go. ચલો ત્યારે સ્ટાર્ટ કરીએ દોસ્તો. સરસ મજાની તમારા માટે ગેમ આવી ગઈ છે. તમારે શું કરવાનું છે? તમારે એક નોટ લેવાની છે અને લેવાની છે એક પેન. અને પહેલો પ્રશ્ન આવી ગયો છે, આપણો દેશ ભારતનો રાષ્ટ્રધ્વજ, એટલે કે આપણા દેશ જેનું આપણને માન છે, ગૌરવ છે, છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટે આપણે જેને શાનથી લહેરાવીએ છીએ, એવો આપણા ભારત દેશનો રાષ્ટ્રધ્વજ કયો છે? જે પણ મિત્રોને જવાબ ના આવડે એને અહીંયા ટ્વેન્ટી ટુ સ્કોર આપેલું છે. ફિફ્ટી ફિફ્ટી પણ કરી શકો છો અને એક્સ્ટ્રા ટાઈમ પણ લઈ શકો છો. એક્સ્ટ્રા ટાઈમ કેમ લેવાનો? આ પ્રશ્ન નવ સેકન્ડ, આઠ સેકન્ડ, સાત સેકન્ડ, છ સેકન્ડ જવાબ આપણો આપી દેવો પડશે. હવે ડેન્ટન, મારો જવાબ છે સી. જે પણ મિત્રોએ જવાબમાં સી લખ્યું હોય એ મિત્રોને ખૂબ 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 અભિનંદન. ત્રણ માર્ક્સ આપણને ટોટલ એકસો ત્રણ પોઈન્ટ મળી ગયા. પ્રશ્ન નંબર બે તરફ જઈએ. Get ready, question two. આપણા દેશ ભારતનું રાષ્ટ્રીય ચલણ કયું છે? અહીં ચાર ઓપ્શન આપેલા છે. આપણને ખબર છે કે આપણી મમ્મી આપણને પૈસા વાપરવા આપે તો, આપણા પપ્પા આપે તો આપણને કયું આપે છે? આમાંથી તમે જોઈ શકો છો. દુકાનદાર જોડે આપણે આ લઈને જઈએ તો ના લે, આ લઈને જઈએ તો આપણને વસ્તુ ના આપે, આપી બી દે, પણ આપણા દેશનું રાષ્ટ્રીય ચલણ કહેવાય નહીં. આપણા દેશનું રાષ્ટ્રીય ચલણ કયું છે? જે પણ મિત્રોને જવાબ ના આવડે એ કોઈ પણ ચિંતા ના કરશો, આપણા જવાબ સાથે છેલ્લે સરખાઈ દેવાનું છે. મારો જવાબ છે બી. જે પણ મિત્રોએ બી જવાબ આપ્યો હોય એને અભિનંદન. જો હવે આપણા કેટલા પોઈન્ટ થયા? આપણા દોસ્તો આઠસો એકસો ને બે પોઈન્ટ થયા. આપણે હવે પ્રશ્ન નંબર ત્રણ તરફ જઈએ. પ્રશ્ન નંબર ત્રણ છે, આપણા દેશ ભારતનો રાષ્ટ્રીય મુદ્રાલેખ કયો છે? આ શું છે? જો એ છે બીએસએનએલ, આ છે બીએલઆઈસી, આ છે પોસ્ટનો મુદ્રાલેખ છે અને આ છે આપણા દેશનો મુદ્રાલેખ. તમારું શું કહેવું છે? બીએસએનએલ છે. આપણે દોસ્તો ફિફ્ટી ફિફ્ટી કરી જોઈએ. ફિફ્ટી ફિફ્ટીમાં આપણે જોઈએ શું રહે છે. ફિફ્ટી ફિફ્ટી આવી ગયું છે. ફિફ્ટી ફિફ્ટીમાં બે ખોટા જવાબ નીકળી જશે અને બે સાચા જવાબ રહેશે. તો હવે બીએસએનએલ આવે કે સત્યમેવ જયતે આવે, બીએસએનએલ આવે કે સત્યમેવ જયતે આવે, જોઈ લઈએ. તમે લોકો જવાબ લખી દેજો દોસ્તો. એ બી સી ડી માંથી હવે બી અને સી તો આપણું નીકળી ગયું છે. આપણી જોડે માત્ર હવે એ અને ડી રહ્યું છે. હવે એ અને ડી માંથી શું આવે? સત્યમેવ જયતે કે પછી બીએસએનએલ? જે પણ મિત્રો જવાબ લખે કમેન્ટમાં પણ જણાવજો કે છેલ્લે તમારે કેટલા સાચા પડ્યા. મારું છે સત્યમેવ જયતે. તો આપણો તમારો મારો જવાબ સાચો જ હોવો જોઈએ અને સાચો જ હશે એની સો ટકા ગેરંટી. આપણને એકસો ને પાંચ પોઈન્ટ ટોટલ થયા. ચલો Let's go. Bonus round આવ્યો દોસ્તો. હવે આમાંથી તમારે કયું ક્લિક કરવું છે તમે કમેન્ટમાં જણાવો. જોઈ લો, હવે બધું ફરી જશે, ફુંદડીઓ ઢેન ટેન ઢેન ટેન ઢેન ટેન, જો આ બધું થઈ જાય. હવે આપણે આમાંથી પોઈન્ટ લેવાના છે. આપણે કયું લઈશું જોઈએ છીએ. ચલો કયું દબાવ? પહેલું દબાવો, બીજું દબાવો, ત્રીજું દબાવો, ચોથું દબાવો કે પાંચમું દબાવો? કમેન્ટમાં તમે મને જણાવો, તમે કહેશો એ હું દબાઈશ. બરાબર છે. ચલો ત્યારે અકડમ બકડમ બંબે બો એસી નબ્બે પૂરે સો અહીંયા આવ્યું. ચલો આ દબાઈએ, શું આવ્યું? આપણને સો પોઈન્ટ બોનસ મળ્યા છે. ચલો ત્યારે આપણે જઈએ આગળ. બોનસ રાઉન્ડ આપણા ટોટલ થઈ ગયા ચારસો ને દસ પોઈન્ટ. પ્રશ્ન નંબર ચાર તરફ. આપણા દેશ ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? હા હા હા, સરસ મજાનો મોર ટવકે છે, પોપટ બોલે છે, સીમાં છે અને ડીમાં પણ પક્ષી સરસ મજાના ઉડી રહ્યા છે. હવે આપણી જોડે બે વિકલ્પ રહ્યા છે. આપણે આપણને ખબર છે કે આપણા દેશનું રાષ્ટ્રીય ભારત આપણા દેશ ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે, એને આપણે સાચવવું જોઈએ, એનું આપણે સંવર્ધન અને એનું આપણે અને કોઈ પણ હાનિ ના પહોંચાડવી જોઈએ. જો પહોંચાડીએ તો આપણે રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગે છે, આપણે જાણીએ છીએ. એ બી સી ડી માંથી કયું આવશે? તો મારો જવાબ છે એ. Let's start. એ જવાબ છે. જે પણ મિત્રોએ એ આપ્યો છે એમને ખૂબ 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 અભિનંદન. ચલો ત્યારે જોઈએ આપણા દેશ ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? That's is pineapple, mango, orange અને સફરજન. ચાર ફળ છે. તમને જે ભાવતું હોય, મને ખબર છે અત્યારે ઉનાળો ચાલે છે અને તમને સૌથી વધારે જે ભાવે છે એ જ આપણા દેશનું રાષ્ટ્રીય ફળ છે. તમે મને વિકલ્પમાં જણાવજો કોમેન્ટમાં તમને કયું ફળ સૌથી વધારે ભાવે છે. સફરજન તો તમે બે ત્રણ ખાઈ જાઓ, બરાબર? ઓરેન્જ તો તમે છોતરા અંગાત ખાઈ જાઓ, આનો તમે રસ કાઢી નાખો, આ સારું કાઠું પડે કરવામાં. પણ મારો જવાબ છે, સાયમ પદે પહેલા હું જવાબ આપી દઉં સી. સી જે પણ મિત્રોએ જણાવ્યું હશે એ લોકોને જવાબ એકદમ સાચો છે. ચલો ત્યારે હવે પ્રશ્ન નંબર છ તરફ જઈએ. Question six, get ready. આપણા દેશ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? ઓ ટાઈગર, હાથી મીન્સ એલિફન્ટ, લાયન અને કેંગારો. કંગારૂ કંગારૂ કંગારૂ, બરાબર. હવે જોઈ લઈએ આપણે કયો જવાબ છે. એ બી સી ડી તમને ખબર છે દોસ્તો. આપણે અહીંયા વિકલ્પ લઈએ, આપણે ઇન્ટુ સ્કોર કરીએ, બોનસ રાઉન્ડમાં આપણે જઈએ. ચલો ઇન્ટુ સ્કોર કરીએ, એક્સ્ટ્રા થશે, આપણે જવાબ આપીશું તો આપણને પોઈન્ટ એક્સ્ટ્રા મળશે. મારો જવાબ છે હાથી લખું? ના, હાથી તો થાઈલેન્ડનું છે. સિંહ જંગલનો રાજા, પણ આપણા દેશનો રાજા, આપણા દેશનું રાષ્ટ્રીય પ્રાણી ટાઈગર. જવાબ સાચો. સાતમો પ્રશ્ન, અહીંયા આપણને ટોટલ સ્કોર મલ્ટીપલ થઈ ગયા, બે પોઈન્ટ મળી ગયા. બોનસ રાઉન્ડ આવ્યો, ફરી પેલું ટન ઢૂન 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 ફરશે. તમે જોઈ લેજો દોસ્તો આપણે શું લેવું છે. હં, માઇનસ નથી જાય પોઈન્ટ આપણા, ફરી જશે. જો બધું ફરી ગયું. ઓ ગૂંચવાઈ ગયું, મને તો ખબર નથી. અમારે મેં જે ધાર્યું તે ક્યાં ગતું રહ્યું મને ખબર નહીં. તમે જે ધાર્યું હતું દોસ્તો કમેન્ટમાં જણાવજો કે કયા નંબર પર છે. આપણે આને એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર અને પાંચ નંબર આપીશું. આ વખતે આપણે ગઈ વખતે બે નંબર ઉઠાવ્યું હતું ને, હવે આ વખતે આપણે કયું ઉઠાઈએ, કયું ઉઠાઈએ, કયું ઉઠાઈએ? પાંચ નંબર ઉઠાઈએ. અરે વાહ, બસો પોઈન્ટ મળી ગયા દોસ્તો આપણને, પ્લસ થઈ ગયા આપણે. આપણા સ્કોરમાં બસો પોઈન્ટનો ઇજાફો થઈ ગયો. આપણા આઠસો ને તેર હતા એની જગ્યાએ એક હજાર ને તેર પોઈન્ટ થઈ ગયા. સાતમા નંબર માટે આપણે રેડી થઈ જઈએ. આપણા દેશ ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? આ છે football, hockey, volleyball and cricket. તમે બધા અત્યારે આઈપીએલ જોવો છો એટલે તમે ક્રિકેટ લખવાના છો, મને ખબર છે. ક્રિકેટ રમો છો, જે રમત આપણા દેશની રાષ્ટ્રીય રમત નથી, એ અંગ્રેજો આપણને આપીને ગયા છે. બરાબર, આપણા દેશની રાષ્ટ્રીય રમત છે વોલીબોલ, ફૂટબોલ, હોકી કે ક્રિકેટ. મેં તમને આ તો કહી દીધું કે આ તો નથી જ, બરાબર. આ બી નથી, આ બી નથી, આ બી નથી. આ છે હોકી. હોકીના આપણા મહાન ખેલાડી મેજર ધ્યાનચંદ, જો તમને જાણતા હો તો દોસ્તો, તમને સચિન, સહેવાગ ને કોહલીની ખબર છે, પણ આપણે બધી રમતોનું આપણે નોલેજ રાખવું જોઈએ અને એમાં આપણી હોકી રાષ્ટ્રીય રમતને તો આપણે ખાસ રાખવું જોઈએ. આપણા દેશ ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? આ છે લીમડો. અત્યારે એના મોર બેઠા હશે, બરાબર. કડવો કડવો આસોપાલવ. આ હારું જબરું છે, જબરું લાગે ને, મસ્ત મસ્ત ઝાડ છે. અને આ છે વડ. મેં તમને ચારે ચાર ઝાડના નામ આપી દીધા છે. આપણા દેશનું રાષ્ટ્રીય, આપણા દેશ ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? આ તો બધાના ઘર આંગણે હોય, બરાબર. આ નહીં, આ નહીં. તમે દોસ્તો કમેન્ટમાં જણાવો. હું શું કહું, લીમડો કહું કે આ કહું? આ ઓ લો, ટાઈમ પતી ગયો દોસ્તો. જવાબ હતો વડ, બરાબર. આપણા દેશ ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? યમુના નદી, સરસ્વતી નદી, ગંગા નદી કે નર્મદા નદી? સોચો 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 સોચો. સહી જવાબ દેને પર આપકો મિલેંગે કુછ નહીં, બરાબર. તમારા જનરલ નોલેજનો વધારો થઈ જાય દોસ્તો. આપણે અહીંયા યમુના નદી આપણા દેશ ભારતની રાષ્ટ્રીય નદી. હમણાં ત્યાં શું થયેલું ખબર છે ને તમને? કુંભનો મેળો ભરાયો હતો. આપણે એક્સ્ટ્રા ટાઈમ લઈ લઈએ. એક્સ્ટ્રા ટાઈમ આલો ભાઈ, હેડો અમને. જવાબ યમુના નદી, સરસ્વતી નદી, ગંગા નદી કે નર્મદા નદી? બોલો, યમુના નદી કરી દઉં? કમેન્ટમાં હા કે ના લોકો લખો. સરસ્વતી કરું, ગંગા કરું કે નર્મદા કરું? નર્મદા, નર્મદા નદી આપણા ગુજરાતની જીવાદોરી, બરાબર. જેના ઉપર statue Statue of Unity, Sardar Vallabhbhai પટેલનું સરસ મજાનું સ્ટેચ્યુ છે, બરાબર. તમે બધા જોવા ગયા હશો. જે પણ મિત્રો જોવા ગયા હોય કમેન્ટમાં લખજો યસ સર. ગંગા નદી, સરસ્વતી નદી, યમુના નદી. યમુના, સરસ્વતી, આ મસ્ત લાગે છે નદી નહીં? પણ આ કેટલો સરસ નજારો છે. તો જવાબ છે સી, ગંગા નદી. જવાબ સાચો પડ્યો આપણો દોસ્તો. ઝડપથી જઈએ આપણે આજના છેલ્લા પ્રશ્ન તરફ, ક્વેશ્ચન નંબર દસ તરફ. બોનસ રાઉન્ડ આવી ગયો પહેલા આપણે. ચલો એક બોનસ રાઉન્ડ રમી લઈએ. આપણે અહીંયા શું લઈશું? ફિફ્ટી ફિફ્ટી આવું છે. આપણે ફિફ્ટી ફિફ્ટી લઈ લઈએ તો આપણને ચિંતા નહીં. એટલે આ ખોઈ ગયું, ચો જતું રહ્યું બધું મારું. ફિફ્ટી ફિફ્ટી આ હતું, આ હતું લગભગ. યસ, લાઈફ લાઈન મળી ગઈ આપણને એક. મેં મનમાં વિચારી રાખેલું ક્યાં જાય છે જોઈ લઉં. આપણને એક લાઈફ લાઈન મળી ગઈ. દસમો પ્રશ્ન આવી ગયો છે આપણો.
આપણા દેશ ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? આજ તો મને આવડે જ છે, તો આપણે ફિફ્ટી ફિફ્ટી વાપરી લે. છેલ્લો પ્રશ્ન છે, ખોટી જતી રહે. આ છે, આ છે, આ છે, આ છે, આ તમારા ઘરે ઉગે છે. આ શું છે? સૂર્યમુખી છે, ગુલાબ. અને આ છે કમળ. તો આપણા દેશનું રાષ્ટ્રીય ફૂલ આપણે ફિફ્ટી ફિફ્ટી કરીએ, બે ખોટા જતા રહેશે અને એક સાચો ને એક ખોટો રહેશે. ઓહો, ગુલાબ અને કમળ બે રહ્યું. તમને બધાને જવાબ ખબર છે શું છે? કમેન્ટમાં દોસ્તો ખાસ લખજો કે ગુલાબ છે કે કમળ છે. મને જવાબ ખબર છે, તમને બી ખબર હશે, બરાબર? આપણા દેશના ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો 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 કમળ, ગુલાબ, કમળ, ગુલાબ, કમળ, ગુલાબ. આની જોડે કાંટા હોય અને તોડતી વખતે ધ્યાન રાખવું પડે, પેલું તો તોડાય જ નહીં, બરાબર? અને આ કમળ છે, આ તળાવમાં થાય. તો હું જય કહી દઉં છું કમળ, તમે બી કહી દેજો જય, બરાબર? વંદે માતરમ. ચલો દસ પ્રશ્નો આપણે પતી ગયા છે, આપણે જોઈ લઈએ. દસ પ્રશ્નો થઈ ગયા આપણા. આપણે પ્રશ્ન, આપણી ક્વિઝ પૂરી થઈ ગઈ. તમે બધા આવી ગયા જોવા, જેટલા પણ વીડિયો જોવે છે બધા આવી ગયા. આપણે સો આન્સર જોઈ લઈએ, આપણા જવાબો કેવા છે. ચલો, આપણા દેશ રાષ્ટ્રધ્વજ આ સાચું છે, આ સાચું છે, સત્યમેવ જયતે, બરાબર? પછી સત્યમેવ જયતે, રાષ્ટ્રીય મુદ્રાલેખ, બોનસમાં આપણને સો પોઈન્ટ મળ્યા હતા એ બી હતું. રાષ્ટ્રીય પક્ષી મોર પણ આપણો સાચો હતો. આપણા દેશ ભારતનું રાષ્ટ્રીય ફળ કેરી કહેલું, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી આપણે વાઘ કહેલું. પાછા આપણને બોનસમાં બસો મળે, આપણે ક્યાંય નુકસાનમાં નહીં ગયા. આપણા દેશ ભારતની રાષ્ટ્રીય રમત આપણે શું કહેલી? હોકી કહેલી. અહીંયા આપણે જવાબ આપ્યો નતો. રાષ્ટ્રીય વૃક્ષ કયું છે તો ત્યાં વડ આવે, ગંગા નદી. પછી આપણને લાઈફલાઈન મળી અને છેલ્લામાં આપણે સાચો જવાબ આપ્યો કમળ. આપણો ટાઈમ પૂરો થઈ ગયો, તો આપણે વાતો કરવામાં રહ્યા અને એમાં ટાઈમ ગતો રહ્યો, બરાબર? ચલો ત્યારે જોઈ લઈએ. તમે પણ જો દોસ્તો ખાસ મને કમેન્ટમાં જણાવજો કે તમારે કેટલા સાચા પડ્યા. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો. ચલો ત્યારે વંદે માતરમ, ભારત માતા કી જય.